શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ દ્વારા પરમ શ્રદ્ધેય માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી, ભારતના વડાપ્રધાન શ્રીનું કાર્યાલય, નવી દિલ્હીને શ્રીમદ ભગવદ્ ગીતાને રાષ્ટ્રીય ગ્રંથ જાહેર કરવા બાબતે કલેક્ટર કચેરી, રાજપીપળા, નર્મદા જીલ્લા ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. જેમાં શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્ય કક્ષા ઉપાધ્યક્ષ પંકજભાઈ વ્યાસ, શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ નર્મદા જિલ્લા પ્રમુખ શ્રી કલ્પેશભાઈ પંડ્યા, મહામંત્રી શ્રી નયનચંદ્ર પુરોહિત, નર્મદા જિલ્લા ભાજપા સોશિયલ મીડિયા કન્વીનર શ્રી દર્શનકુમાર જોશી, રાજપીપળા શહેર મંડળ ભાજપા સોશિયલ મીડિયા સભ્ય શ્રી પ્રણવભાઈ પુરોહિત, કથાકાર શ્રી ભાવેશભાઈ પંડ્યા સહિતના આગેવાનો સાથે હિન્દુ સમાજના લોકો આ માંગણી તથા લાગણી સાથે જોડાયા હતા.
રોજ નર્મદા જિલ્લા બ્રહ્મ સમાજ દ્વારા એક આવેદનપત્ર કલેક્ટર સાહેબને આપવામાં આવ્યું, જેનો મૂળ વિષય એવો હતો, શ્રીમદ ભગવદ્ ગીતાનો જે ગ્રંથ છે એને રાષ્ટ્રીય લેવલ પર એને એની જાહેરાત થાય કે રાષ્ટ્રીય ગ્રંથ શ્રીમદ ભગવદ્ ગીતાનો ગ્રંથ રાષ્ટ્રીય જાહેર થાય એટલા માટે એક આવેદનપત્ર નર્મદા જિલ્લા બ્રહ્મ સમાજ આપ્યું. આ ગુજરાતની અંદર તમામ જિલ્લાના લોકો, તમામ બ્રાહ્મણો અને બ્રાહ્મણ સિવાયના અન્ય સમાજ પણ આ ગીતાજીને જે માને છે એવા બધા લોકો આજે આવેદનપત્ર આપવાના છે. અને આ બ્રાહ્મણો રાજપીપળા શહેરમાંથી પણ, નર્મદા જિલ્લામાંથી પણ ઘણા બધા બ્રહ્મબંધુઓ અહીંયા હાજર રહ્યા છે. અમે કલેક્ટર સાહેબશ્રીના આસિસ્ટન્ટ એટલે કે આરડીસી સાહેબને આજે આવેદનપત્ર આપીને અમારી લાગણીઓ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને પહોંચે એવી અમારી આ લાગણી અને માંગણી અમે કરી છે. બધા જ બ્રહ્મબંધુઓ અમારી જોડે હતા અને ખૂબ સારી રીતે આ કાર્યક્રમ પૂરો થયો છે. પંકજ વ્યાસ, રાજપીપળા, ગુજરાત પ્રદેશ બ્રહ્મ સમાજના ઉપાધ્યક્ષ. અમારી સાથે જિલ્લા પ્રમુખના પ્રમુખ શ્રી કલ્પેશભાઈ પંડ્યા, મહામંત્રી શ્રી વડીલ નયનભાઈ, નિમેશભાઈ પંડ્યા, આપણા જોશી દર્શનભાઈ જોશી, અન્ય સમાજના તમામ આગેવાનો અને સંગઠન જે કરે છે એવા બધા જ લોકો હાજર હતા.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે. આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે.
કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.